આજે આપણે તરબૂચ વિશે જાણીશું. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, જે આપણે જાણીએ છીએ, ત્યારે બોડીને હાઇડ્રેટેડ રાખવા રસદાર અને સ્વાદિષ્ટ મોસંબી ફળો જેમ કે કેરી, તરબૂચ, નારંગી, દ્રાક્ષ જેવા અનેક ફળો આપણે ખાતા હોઈએ છીએ. તરબૂચમાં 90%થી પણ વધુ પાણી રહેલું છે. તેની તાસીર ઠંડી હોય છે અને બોડીને હાઇડ્રેટેડ રાખે છે. આ સિવાય પણ આ ફળનું સેવન કરવાના ઘણા બધા ફાયદા થતા હોય છે. તરબૂચ ખાવાથી ભૂખ ઝડપથી ઓછી થઈ જાય છે, જેનાથી વજન ઓછું થાય છે. જો તમે પણ વજન ઓછું કરવા માંગતા હોય તો રોજ તરબૂચનું સેવન કરવું જોઈએ, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તરબૂચમાં હાજર વિટામિન સી, વિટામિન એ અને ફાઇબર રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરતા હોય છે. તરબૂચનું સેવન ઇન્ફેક્શનથી બચાવે છે અને પાચન ક્રિયાને મજબૂત કરે છે. ઉનાળાની શરૂઆત થતાં જે લોકો તરબૂચ અને શક્કરટેટી ખાવાનું વધારે પસંદ કરતા હોય છે. તરબૂચ પેટમાં દુખાવો, ડિહાઇડ્રેશન વગેરે જેવી ઉનાળાની સમસ્યાઓને દૂર કરે છે. આ ઉપરાંત ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી તમને ભૂખ નથી લાગતી, જેના કારણે તમારા શરીરનું વજન ઓછું થઈ શકે છે. આમ જોઈએ તો તરબૂચના ઘણા બધા ફાયદા થતા હોય છે. પાચન શક્તિને મજબૂત બનાવે છે. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યાઓ ઓછી થાય છે. તરબૂચના સેવનથી ખોરાક આસાનીથી પચી જાય છે. ખરેખર તરબૂચમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે તમને પાચન તંત્રને મજબૂત કરવામાં મદદ કરતું હોય છે. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી ડાયરિયા અને ગેસ જેવી સમસ્યાઓ ઉદ્ભવતી નથી, એટલે કે પાચન બરોબર થાય છે. પાચન સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારા આહારમાં નિયમિતપણે તરબૂચનું સેવન કરવું જોઈએ. વજન ઘટાડવું. તરબૂચનું નિયમિત સેવન કરવાથી શરીરનું વજન ઝડપથી ઘટાડી શકાય છે. વાસ્તવમાં તરબૂચ ભરપૂર પ્રમાણમાં ફાઇબર અને પાણીની સામગ્રી હોય છે. જો તમે તરબૂચ માત્ર નાસ્તા તરીકે લો છો તો તે લાંબા સમય સુધી તમારું પેટ ભરેલું રાખશે. આ ઉપરાંત તેમાં કેલરીની માત્રા પણ ઘણી ઓછી હોય છે. તરબૂચના આ ગુણોને કારણે તેનું નિયમિત સેવન કરવાથી તમારા શરીરનું વજન આપણે ઘટાડી શકીએ છીએ. શરીરને હાઇડ્રેટેડ રાખે છે. તરબૂચમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. આનું સેવન કરવાથી તમારા શરીરમાં પાણીની ઉણપ દૂર થાય છે. ઉપરાંત તે પીઠનો દુખાવો, ચક્કર, શુષ્ક મોં, બ્લડ પ્રેશરની સમસ્યાઓ જેવી ડિહાઇડ્રેશનની સમસ્યાઓથી રાહત આપવામાં અસરકારક સાબિત થઈ શકે છે. ઉનાળામાં ડિહાઇડ્રેશનની સમસ્યાને દૂર કરવા માટે તમે નિયમિત રીતે તરબૂચનો રસ પી શકો છો.
ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. તરબૂચમાં વિટામિન સી માત્રા ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ મદદરૂપ થતી હોય છે. તેમજ તરબૂચમાં ફાઇબરનું પ્રમાણ પણ વધારે હોય છે, જે તમને પાચનમાં મદદ કરી શકે છે અને આંતરડામાં ઉગતા બેક્ટેરિયાનો નાશ કરી શકે છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને સુધારી શકે છે. તે વિટામિન એમાં પણ ભરપૂર પ્રમાણમાં હોય છે. વિટામિન એ અને સી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે વજન ઘટાડવામાં અસરકારક છે. સ્નાયુઓને મજબૂત કરે છે. તરબૂચનું સેવન કરવાથી મસલ્સને મજબૂત બનાવી શકાય છે. તે ઇલેક્ટ્રોલાઇટ્સ અને એમિનો એસિડ સિટ્રુલિનથી સમૃદ્ધ છે, જે સ્નાયુના દુખાવાને ઘટાડવામાં ફાયદાકારક હોઈ શકે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. તરબૂચમાં સિટ્રુલિન નામનું એમિનો એસિડ હોય છે, જે બ્લડ પ્રેશરના દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમને બ્લડ પ્રેશરને લગતી કોઈ સમસ્યા હોય તો તરબૂચ ખાઈ શકાય છે. અસ્થમાની સારવાર માટે તરબૂચમાં લાઇકોપિન હોય છે. તે એક અસરકારક એન્ટીઓક્સિડન્ટ છે, જે અસ્થમાના દર્દીઓ માટે ફાયદાકારક હોઈ શકે છે. આ સિવાય તેમાં પૂરતા પ્રમાણમાં વિટામિન એ હોય છે, જે અસ્થમાના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.